નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિવશક્તિ ગ્રુપ ગ્રુપ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર સ્થિત નારાયણ રિટ્રીટ ભારત પેટ્રોલ પંપની ગલીમાં શિવશક્તિ ગ્રુપ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શિવરાત્રીના પાવન અવસર ઉપર યોજાયેલા આ કાર્યક્રમમાં શિવશક્તિ ગ્રુપના પ્રમુખ શ્રી રાજદીપભાઈ લેવા સહિત સમૂહના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ભ- વિસ્તારના બીજેપી કાઉન્સિલર પણ આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા અને ભજનોની આ ભક્તિમય સાંજનો લાભ લીધો હતો. શિવભક્તિ ગ્રુપ દ્વારા દર વર્ષે શિવરાત્રી તેમજ અન્ય તહેવારો ઉપર આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે. આજના ભજન સંધ્યામાં કૃષ્ણ ભજન મંડળ માંજરોલ દ્વારા સુખદ અને ભાવ વિભોર કરી દે તેવા ભજનોની રમઝટ જમાવવામાં આવી હતી. આજુબાજુના વિસ્તારોના સોસાયટીના રહીશોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી ભજનોમાં જોડાઈ ભક્તિમય વાતાવરણ ગુંજી ઉઠ્યું. શિવશક્તિ ગ્રુપ દ્વારા દર વર્ષે શિવરાત્રી ઉપર ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓને ભક્તિ અને સંસ્કૃતિ સાથે જોડાવાની તક મળે છે. ભવિષ્યમાં પણ અમે આવા ધાર્મિક કાર્યક્રમો ચાલુ રાખીશું.
અમે ભજન સંધ્યાનું આયોજન કરેલું છે અને એકચ્યુઅલી કેવું કે ત્રણ ચાર વર્ષથી અમારું આ શિવશક્તિ ગ્રુપ છે એ દરેક અ, ભજન અ, મહાશિવરાત્રિના આગલા દિવસે ભજન સંધ્યાનું આયોજન કરે છે. એમાં લગભગ અમારા શિવશક્તિ ગ્રુપમાં પચીસથી ત્રીસ સોસાયટીઓ જોડાયેલી છે. અમે બધા પચ- અ, બધી પચીસ સોસાયટીના બધા જ ભેગા થઈ અને દરેકને સોસાયટીમાંથી દરેક વ્યક્તિ ભાગ લે એવી રીતે દરેકના જોડે લઈને આયોજન કરીએ છીએ.
આ ક્યાં આગળ આયોજન કરવામાં?
આ નારાયણ રિટ્રીટ, ગોકુલ ટેનામેન્ટની બાજુમાં, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, સોમા તલાવ.